ધરમપુરના ઢાંકવળ નિશાળ ફળિયામાં ઇલેક્ટ્રિક મોટર ચાલુ કરતી વેળાએ 25 વર્ષીય ઈસમને કરંટ લાગતા મોત થયું. શુક્રવારના 1:45 કલાકે નોંધાયેલી ફરિયાદ મુજબ, આજરોજ વહેલી સવારે ધરમપુરના ઢાંકવળ ગામે આવેલી ગ્રામ પંચાયતના જૂના કૂવામાંથી માટી કાઢવાનું કામ કરવામાં આવી રહ્યું હતું, જે દરમિયાન મનોર ખંગારામ રાણા, ઉંમર વર્ષ 25, રહે બગાણા, તાલુકો ભીમ, રાજસ્થાન, જેઓ મજૂરો સાથે કૂવામાંથી માટી કાઢવાનું કામ કરી રહ્યા હતા. જે દરમિયાન 1 હોર્સ પાવરની ઇલેક્ટ્રિક મોટર ચાલુ કરવા માટે ગયા હતા અને એકાએક વીજ કરંટ લાગતા તેઓ ત્યાં બેભાન અવસ્થામાં પડી ગયા હતા. ઘટના બનતા આસપાસના લોકો દોડી આવ્યા હતા અને સારવાર હેઠળ નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જોકે ફરજ પરના ડોક્ટરોએ તેમને મૃત જાહેર કર્યા હતા, જેને લઈ ધરમપુર પોલીસે લાશનો કબજો મેળવી પીએમ હેઠળ ખસેડી આકસ્મિક મોત અંગે ધરમપુર પોલીસ મથકે ફરિયાદ દાખલ કરવામાં આવી છે.